બોલો, મારે શું કરવું? બધું મારે જ કરવાનું કામ. આ ડોહો મોહનિયો મરી ન જતો, ખાઈ ખાઈને થૂકે છે. શું કરું? ઓલો મોટો છોકરો કોઈ દી ન હાસે. શું કરું? મારે જ હાસવાનું. જમીનમાં બધો ભાગ લઈ લીધો આના મોટા છોકરાએ, અમને કાંઈ ન દીધું.
શું એટલે બળબડ બળબડ મંડાણી અત્યારમાં?
એ બક બક ન કરું. તમારો મોટો ભર્યો કોઈ દી તમારા બાપુને હાસવે છે? મારે જ હાસવાનું. શું કરું? જમીનમાં બધો ભાગીને લઈ લીધો, આપણને કાંઈ દીધું?
ઈ નો હાસવે, આપણે જ હાસવા પડે. મારા બાપા છે તો હું નો હાસવું તો કોણ હાસવે?
તો એનોય બાપો છે, એને હસવાય. શું વળી?
એ મૂંગી રે ને તારા બાપા, આપણે જ હાસવો પડે. અને હું શું કહું, આમ જો હું જાઉં વાડીએ પાણી વારવા, અને મારા બાપાને છે ને બપોર હરખે ટાઈમે ખાવા દઈ દીજો હો ને.
શું? એ હો,
હાલ હું જાઉં વાડીએ.
આ ડોહાનો કંટારો છે, જલ્દી મરી જાય ને તો સારું. હું અહીંયા કોઈ દી જાય નહીં, આયા ને આયા પડ્યો રે, ખાઈ પીને મોજ કરે.
હા વહુ બટા, પાણી દ્યો ને.
શું છે? એ પાણી પીવું હોય ને તો હાથે ઊભા થઈને પી લ્યો. હું કાંઈ તમારી નોકરાણી નથી કે મને સીન સીન કરો છો.
વહુ બટા, બીડી ખૂટી રહી, લઈ દ્યો ને.
એ બીડી પીવી ને તો હાથે ઊભા થઈને દુકાને લઈ આવો, નકર વઈ જાઓ મોટા છોકરાને ઘરે, ઈ તમને હાસવશે. તમે ખાવું હોય છે ને તો તમને બેઠા બેઠા ખાવા દીશે. અહીંયા કોઈ દી જાવ નહીં, અહીંયા ને અહીંયા બેઠા રહ્યો છો.
તે મારો મોટો છોકરો સારો છે, એ મને હાસવે, લુગડા ધોઈ દે, ખાવાય દે, બધુંય દે ઈ.
હારો છે ને એટલે તમે એને જમીનમાં વધારે ભાગ દીધો છે, અમને કાંઈ દીધું છે?
એ વેમ તમને છે, જમીન તો તમને જાજી દીધી છે, મોટા છોકરાને કાંઈ જાજી નથી દીધી.
એ તો તમારે અહીંયા રહેવું છે ને એટલે તમે સારું સારું બોલો છો, મને બધી ખબર છે. અને તમને તમારો મોટો છોકરો વાળો લાગતો હોય ને તો અહીંયા ઉપડો. હાલો, અહીં રહેવું જ નથી. હાલો ઉપડો ઉપડો.
એ હું તમારો હારો છો, તમે કઈક મર્યાદીમાં બોલો.
એ હારો હોય તો ઘરનો પછી ઉપટ, હાલ ઉપટ ઉપટ.
જાવ છું, તમ તાર મારો મોટો છોકરો હાસવી લીશે મને.
હા જાય, એ તને બેઠા બેઠા ખાવા દીશે. તાર જી જોતું હોય છે ને એ તને ખાવા દીશે. હવે કોઈ દી પાછું વળીને હાલ બાજુ જોતો નહીં. હા એટલે વહી ગયો. હવે લપ મટી. હવે ઓલી મારી માં હાસો છે ને એટલી નહીં ખબર પડશે.
મારા ટુરલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટુરલે બેઠો રે મોર ક્યાં બોલે.
એટલે હું શું કહું,
શું કયો છો?
એ આ તારા બા અહીંયા રે અને મારા બાપા મારા ભાઈના ઘીરે રે, એવું સારું લાગે?
એ સારું લાગે ને. તમારા બાપા અહીંયા આવે ને મારા બાને દીઠું નથી ગમતું. એ ડોહો રહ્યો ને ઉધરા ખાઈ ખાઈને જ્યાં આવે થૂકી થૂકીને બધું ગોબરું ગોબરું કરી નાખે છે.
પણ મને ન ગમતું, હું મારા બાપાને લઈ આવું અહીંયા.
એ ક્યાંય લેવા ન જતા, ને હું વહી જઈશ.
તું ન જાતી. અને હું શું કહું, હું ગામમાં જાઉં, કઈ મગાવવાનું છે?
શું કયો છો? હા, મંગાવવાનું જ છે. હું શું કહું, તમે ગામમાં જતા હોય ને તો મારા બા હાટું સફરજન ને દાડમ ને કેળા ને એવું થોડુંક લેતા આવજો. મારા બા જોતા નથી હમણાં, કા દુબરા થઈ ગયા છે.
હા.
લેતા આવજો હો, ખાય આવજો ને પાછા.
ઓ
કાંઈ ભૂલતા નહીં મંગાવી માંથી.
હા બાપા.
બા લાવો ખડીક બાવડા કસરું, આ દુખે હે ને બધું.
હા હો.
તમારે હે ને બા મૂંઝાવાનું જ નહીં. તમારે હે ખાઈ પીને તરી દીનો મહિનો, ખોટી ચિંતા જ નહીં કરવાની. અને આય નાય રોકાવાનું છે, હવે ક્યાંય જવું જ નથી તમારે.
એ હા, પણ તું તો મને બહુ હાસે છે હો.
એ હાસવ તો ખરા જ તે ને, તમે મારે એક ને એક બા છો, મારા લાયકા.
શું કરું બોલો, હું નાનો હતો ને ત્યારે જ મારા મા બાપની મને મૂકીને વિયાઈ ગયા. બધું કામ મારે કરવું પડે, પાણી ભરવા જવું પડે, વાડીએ જવું પડે. ક્યાં હરી બાપા, ક્યાં જાવ આમ,
શું કે જેસ્યા,
ક્યાં જાવ?
શું કરું એલ્યા? નાના છોકરાને વહુ પાસે પાણી માગું તો પાણી ન દે, ખાવાનું માગું તો ખાવાનું ન દે. ગઈડપણમાં હવે મારે શું કરવું?
એ હાસુ હરી બાપા,
પેટનો ખાડો પૂરવા તો કઈ કરવું તો પડે.
તે આમ ક્યાં જાવ?
મોટા છોકરાને ન્યા જાઉં છું.
તે હાલો મૂકી જાવ,
ના ના, હું હાલ્યો જાય હરવે હરવે.
વહી જશો ને?
હા હા.
હા તે સારું હાલો.
ઓલી મારી માને જમીન જોતી છે ને તો હારી લાગી, અને હવે હાસવશે ને એટલે એને ખબર પડશે કે જમીન કેમ લેવાય. અમને કોઈ દી કાંઈ દે નહીં, બધું ઈ લઈ જાય.
હા,
તમે આજ કાવી આયા જલ્દી પાછા?
તારી બાપ લાઈટ વહી ગઈ અને મારા બાપા ક્યાં ગયા?
ઈ વહી ગયા મારી યાર બાજી મોટા ભાઈના ઘરે.
તારે બાજી હા શું બોલ, તે જ કાંઈક કીધું હોય
હા. ના, મેં કાંઈ ન કીધું.
તો આમાં તારો કાંઈક વાંક નીકળ્યો ને તો મારી મારીને તોડ નાખી. હાલ મારા બાપાને લેવા જવા. હાલ
એ પણ નથી જવું, હમણે પાછા વી આવશે.
આમ હાલતી થાની હાલ, હું આમ હાલતી થાન લેવા જવા મારા બાપાને.
એ પણ ન જાવું.
હા કાળુ, હું તને શું કહું, જો મારા માને ને મારા બાપાને હું તીરથ કરવા લઈ જવાનો, તાર લાવવાના તાર મા બાપને?
બોલ ને બાબુ. મારે મા બાપને તીરથ કરવા લઈ જવાના.
હા તો એ આપણે લઈએ જજો અને પાછ દહ દીમાં જ જવાનું તીરથ કરવો.
એ આ
તો પાછ તાર મા બાપને તૈયાર કરી વાળજે કે દહ દીમાં તીરથ કરવા જવાનું એમ.
ક્યાં ક્યાં જાઉં તીરથ કરવા?
અરે બધી આખા જેટલા તીરથ એ કઈ બાકી મૂકવાના થતા જ નથી કાળું.
એ વાત સાચી બાબુ. હાલ બાબુ.
હા
અરે બાપા પડી જાવ ભાકર ખાવા.
દાલ દાલ બાવડું દાલ એકદમ.
અરે બાપા ક્યાં જતા હતા તમે?
મોટા છોકરાને ઘરે જાઉં છું બટા.
તે તેમ તમારા નાના છોકરા ભેગા નથી રહેતા હરી બાપા?
નાના છોકરા વહુ જીમ ને તીમ બોલે છે, ઓસા ને ટોસા બોલે, ગાયરું બોલે, એટલે મોટા છોકરા ઘરે હાલ્યો જાવ.
તે હારું હાલો હરી બાપા, એમ મૂકી જાય તમને મોટા છોકરાને ઘીરે તમારા.
હા મૂક, હા મૂકી જાવ બટા.
એ બા તમારે જમે હે ને સફરજન ને એવું લઈને આવે ને એટલે ફોલી દઈશ, તમે ખાઈજો બેઠા બેઠા.
એ બટા, આ તાર હારા આયા જો.
અરે આનું નામ તમે ક્યાંથી લીધું? આ રાક્ષસ તો અહીંયા આવ્યો.
શું અહીંયા લાવ્યા?
એ રસ્તામાં હાલ્યા આવતા હતા, તમારે ઘીરે આવતા હતા, રસ્તામાં પડી ગયા. મેં કીધું ક્યાં તમારે જવું? કે મારા મોટા છોકરાને ઘીરે જવું, એટલે મૂકવા આવ્યા છે તમારા હારાને.
ત્યાં કોને તમને મૂકવા આવવાનું કીધું તું? આમ મૂક્યા હોય ને આખા ક્યાંક આ બધું બગાડ નાખશે હમણે.
આ ડોન હાસવ ગયો ને ખાવા દી ગયો.
એ તું જા આમ હાસવા વાળા ક્યાંથી ને આ ડોહાના ગામના મૂકી ગયા ડોસી.
હાલ બાબુ.
વહુ બટા પાણી દ્યો ને, તરે જ બહુ લાગી છે.
જો બા જો, આયા ભેગા ત્યો પાણી દ્યો.
ખાવાનું થોડુંક હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી છે.
તે નાની ઘરે હતા, નાની નો ખાવા દીધું તમને?
એને નવા દીધું એટલે અહીંયા આવ્યો સાવ.
ત્યાં તમને આવવાનું કોને કીધું તું? ધોયડા આવો છો તે.
શું કરું બોલો મારે તો.
હા હા હા, સરપંચમાં આવ્યા પછી આપણે હાવ નિરાશ છે. નહીં વાડીનું કામ કરવાનું, નહીં કાંઈ. છોકરા છોકરાના લીધે મીઠા રાખે, નિરાશ છે આપણે. મજુ એક ટેન્ડર પાસ કરવું જોઈશે. લા ગામમાં બ્લોક પાથરવા હે.
એ સરપંચ, આ મારા બાપા નીકળ્યા હતા.
હા ના, પણ છે શું
એ સરપંચ રિહાઈન વહી ગયા મારા બાપા મોટા ને ઘીરે.
તે તમારા બાપ હસવાય નહીં એને.
તમને ખબર તો હે મારા ભાઈને વહુ કેવી ભૂંડી છે.
હા, એ હાસુ હો,
એ તો કહું આને કાંઈક કીધું હોય છે મારા બાપાને.
તે હાસવતા હો.
એ હાઈસવી જ છે પણ અને હું શું કહું, આ હાલો ને તમે આ સમજાવજો ને મારા બાપાને કંઈક સમજીએ તો.
હા, પણ ખબર ઓલી ભૂંડી કેવી છે.
હા પણ આ તમે એટલે જ તમને લઈ જાઓ. હાલો ને સરપંચ, હાલો હાલો હાલો.
હાલો જાવી, હાલો.
વેવાય તમે ક્યારે આયા?
એ હું તો આ ત્રણ વર્ષથી સૌ.
ત્રણ વર્ષથી.
એ ભલે ને ત્રણ વર્ષથી હોય, તું કોણ પૂછવા વાળો? તારે નહીં કાંઈ પૂછવાનું. મારા બા હે ને સો વરા રહેશે.
વહુ બટા કેડે બહુ દુખે છે, ખાટલો હોય દ્યો ને, હું છે.
એ અહીંયા હેઠો હુજા, તારા હાટું નથી ખાટલા રાખ્યા. અહીંયા આવ્યો છો પતાઈ ઠોકવા.
બાપા તમે કાં આવી આયા?
શું વિયાયા તું પાણી વારવા વઈ જાય પછી તારી વહુ નકરી ખારી થાય છે, જીમ ને તીમ બોલે, ખાવાય નથી દેતી.
હે હું વા હું વાડી હવે જાઉં એટલે મારા બાપાને ઘસકાવે છે તું?
ખોટું બોલે છે આ ડોહો.
હે હે
એ એ હવે એલ્યા મૂર્ખા થાવમાં મારમાં હતા રે.
લે બાપા, તમે ક્યારે આયા?
હવે કેરે આયો એનો ક્યાં દીકરો થાય? આયો તેનો તારી વહુ નકરી ઘસકાઈ ઘસકાઈ જ કરે છે.
તારી વહુને કાંઈક સમજાય?
તે પણ તમે ખાધી મૂક્યા હશે એટલે આયા હશે. તારી વહુને સમજાય ને.
કાંઈ કાઢી ન મૂક્યા, તારી વહુને પૂછ.
હે એલી, હું છે મારા બાપાને હું કામ ખસકાવે?
એ મેં કાંઈ નથી ખસકાયા. તમારે બાયડીને કહેવાય ને ધરે ધાન નથી ખાવા દેતી, અહીંયા આવીને ખાવાનું માંગે છે. એમના હાટું થોડુંક હું રાંધું છું.
એ તમે બધા આમ જો મૂર્ખી ના છો, બે હાવત ધરા એવા છો, આવા મકાન બનાવી દીધા છે તોય કાકા વેક તમારા બાપને ન હાસવી શકતા.
આ બાયડિયુંને કાઢી મુકાય, સમજો? બાયડિયું બીજી મળશે, તમારો બાપ નહીં મળે. અને આ મહેમાન કોણ છે?
એ ઈ મારી હાહુડી છે, મહણકી ત્રણ વર્ષથી અહીંયા મારા રોટલા તોડે, જાતી જ નથી.
શું જાતી નથી? તમારા બાપાને એટલા હાથે હોત ને તો તમારા બાપા તમને ક્યાંય પોતાડે.
સાચી વાત છે સરપંચ તમારી. હવે છે ને આને બે ને કાઢી મૂકું. ઉપડો મારા ઘરેથી, ઉપડો.
એ મારી ભૂલ થઈ ગઈ, અમે ક્યાં જઈશું?
ભૂલ નહીં, મારા બાપાને રોજ હેરાન કરો ને. ઉપર હાલે ડોસકી નીકળાયથી મારા ઘરેથી.
એ હવે નહીં હેરાન કરી. હાલો બા.
આવતું નહીં કોઈ દી અહીંયા. બાપા
તું હું હામું જોવે છે? તું નીકળાય, મારે તને નથી, નીકળ.
એ પણ મારી ભૂલ થઈ ગઈ. એ બાપાને હું મારા બાપુ કોઈ હસીશ.
ના ન ફસાવા, હું હાચવીશ. નીકળ નીકળ. બાપ.
બે હાવત ધરાય એવા છો, હાચવજો. હવે બીજી બાયડિયું લઈ દઈશ તમ તારે.
હા ભલે.
હો, હવે હું જાઉં છું.
હા સરપંચ, એ હો સરપંચ.
હા બાપા, હવે તમ તારે કાંઈ ઉપાધિ ન કરતા હો. શાક ઓલો બને નાખશે, રોટલા હું બને નાખીશ, તમ તારે કાંઈ ટેન્શન ન લેતા હો.
હા બસ.
ઓ બટા ઓ.
હા ભલે એ વહી ગયું હોય તમ તારે.